સંજેલી ગૌરક્ષક પ્રમુખે જૈન ધર્મના પર્યુષણ પર્વ દરમિયાન કતલખાનાઓ, માંસાહારની દુકાનો બંધ રાખવા પીએસઆઈને કરી રજૂઆત. હાલ સમગ્ર ગુજરાત સહિત ભારતમાં અહિંસા પ્રેમી સમાજ એટલે જૈન સમાજ છે. હાલ તેઓના આઠ દિવસ સતત સુધી પર્યુષણ પર્વનું મહાપર્વ યોજાઈ રહ્યું છે. તે અનુસંધાને સંજેલી નગરના જૈન સમાજના આગેવાનોએ સહિત સંજેલી ગૌરક્ષક પ્રમુખ અલ્કેશભાઈ કટારા પર્યુષણ પર્વ સુધી પંથકના તમામ કતલખાનાઓ અને માંસાહારી દુકાનો બંધ કરવા રજૂઆત કરી. ત્યારે આ સંદર્ભે ગૌરક્ષક પ્રમુખ સંજેલી અલ્કેશભાઈ કટારા, જૈન સમાજ ઉપપ્રમુખ જયેશભાઈ જૈન, પ્રમુખ જૈન સમાજ બંટીભાઈ જૈન, જીતેન્દ્રભાઈ જૈન, અપુ જૈન, વસંતભાઈ જૈન, સુભાષભાઈ જૈન, કલ્પેશભાઈ જૈન, સુનિલભાઈ જૈન, શૈલેષભાઈ જૈન તથા સમસ્ત જૈન સમાજ પરિવાર આ સંદર્ભે રજૂઆત કરી હતી અને વધુમાં જણાવ્યું કે પવિત્ર પર્યુષણ પર્વ સુધી હાલ પૂરતી કતલખાનાઓ અને માંસાહારની દુકાનો બંધ કરાવવા તેમજ ગુજરાત સરકારના કાયદાનું ચુસ્તપણે અમલવાર કરી કરાય તેવી અમારી માંગ છે.
ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારું નામ અલ્કેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી. ચાલુ રાખો.